સુરત બન્યું છે દેશનું સૌથી સ્વચ્છ શહેર. દેશભરમાં વધ્યું સુરતનું ગૌરવ. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરતને પ્રથમ ક્રમાંક મળ્યો છે. સુરતને પ્રથમ ક્રમાંક મળતાની સાથે ખુશીનો માહોલ છવાયો છે. પાલિકા સ્વચ્છતા કર્મીઓને બિરદાવ્યા. પાલિકા કમિશનર અને મેયરે એવોર્ડ મેળવ્યો. સ્વચ્છતા કર્મીઓની મહેનત અંગે હવે રંગ લાવી છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ખુશી વ્યક્ત કરી છે. સી આર પાટીલે પણ ખુશી વ્યક્ત કરતા કહ્યું છે કે વર્ષો પહેલા સ્વચ્છતાના કારણે સુરત બદનામ હતું અને જેનું દુઃખ પણ હતું. જોકે આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડાયમંડ બુર્સના લોકાર્પણ વખતે એક અઠવાડિયા સુધી સુરતમાં સફાઈ થવી જોઈએ તેવી અપીલ કરી હતી અને જેનું આજે પરિણામ મળ્યું અને સુરત પ્રથમ વખત પહેલા નંબરે આવ્યું છે. આ નંબર કાયમ રહે તે માટે સૌ કોઈએ સહિયારો પ્રયાસ કરવો જોઈએ અને તે માટે પાટીલે સ્વચ્છતાની અપીલ કરી છે.
કારણે સુરત જે બદનામ હતું એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતો હતો. ખૂબ અફસોસ પણ થતો હતો. સુરતના શહેરીજનો, સુરતના કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ, સુરતના અધિકારીઓ, કોર્પોરેશનના અને કર્મચારીઓ અને અન્ય જે સુરત સુરતીઓ એ પણ ખૂબ પ્રયત્ન કરતા હતા, છતાં પણ દર વખતે બીજો નંબર આવતો હતો. આ વખતે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુર્સના લોકાર્પણ માટે આવવાના હતા, એના પહેલાં એમની એક સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ સાથે સો સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે.
સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરતું આપણું ગુજરાત રાજ્ય અને ખાસ કરીને સુરત શહેરના સૌ સુરતી લાલાઓને, સુરતના સૌ નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર બન્યું નંબર વન.
સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર વન રેન્ક પ્રાપ્ત કર્યો છે. આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે.
સુરત શહેરને આજે સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક મળ્યું છે અને પહેલીવાર સુરત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે. એમના માટેનું આખું શ્રેય સુરત શહેરના શહેરીજનોને જાય છે. આપને હું સુરત મહાનગરપાલિકા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ઉત્તરાયણ પર્વ નજીક આવતા જ પતંગ રસિયાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળે છે, પરંતુ પતંગ રસિકોની મજા ક્યારેક કેટલાક લોકો માટે મોતની સજા પણ બની જાય છે. ઉત્તરાયણ ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકોના મોત નીપજે છે અને ત્યારે રાજપીપળાના એક યુવકે સેવાકીય ભાવનાથી અનોખી ઝુંબેશ હાથ ધરી. નીરજ પટેલે વાહન ચાલકોને નિઃશુલ્કમાં સેફટી લગાવી આપવાનું કાર્ય કર્યું છે. નીરજે અત્યાર સુધીમાં એક હજાર જેટલી બાઇક, સ્કૂટરોમાં પતંગની દોરીથી રક્ષણ માટે તાર લગાવી આપવાનું શરૂ કર્યું છે. ગત વર્ષે નીરજના એક મિત્રનું પતંગની દોરીથી ગળું કપાઈ જતા મોત નીપજ્યું હતું, જેના કારણે અન્ય કોઈ વ્યક્તિનો પતંગના દોરાથી જીવ ન જાય તે માટે આ કાર્ય શરૂ કર્યું છે.
હાલ મકર સંક્રાંતિ આવી રહી છે અને આ મકર સંક્રાંતિમાં ખાસ કરીને વાત કરીએ તો જે દોરીઓથી ગળા કપાય અને મૃત્યુ થવાના અનેક કિસ્સો બન્યા છે. ત્યારે ખાસ વાત કરીએ તો જે રાજપીપળા શહેરમાં આ એક મિત્ર છે, આ મિત્રના પોતાના મિત્રને જ ગળું કપાયા બાદ જેનું મૃત્યુ થયું, ત્યારે આ મિત્ર એક પ્રેરણા લીધી છે કે કોઈપણ વ્યક્તિનું ગળું કપાયાથી મોત ના નીપજે માટે જેઓ આજે સેફ્ટી ગાર્ડ જે છે, સેફ્ટી ગાર્ડ મુક્ત મફતમાં ફ્રીમાં નાખી આપે છે. એમની સાથે વાત કરીએ, કઈ રીતે આપણે પ્રેરણા મળીને શું થયું હતું ઘટના, તો જેથી આ કામ કાર્ય આપણે કરી રહ્યા છીએ.
ગત વર્ષે મારા એક મિત્રની મૃત્યુ થઈ હતી ગળું કપાવાના લીધે, તો ત્યાંથી મને એવી પ્રેરણા મળી કે હવે આપણે આ કરવું જોઈએ અને આપણે નિઃશુલ્ક કરીએ છીએ કોઈ પણ ચાર્જ વગર, કે ભાઈ આપણે જઈએ છીએ કોઈ વાર બાઇક પર, અચાનક જો આવું કંઈક થઈ જાય અને એનાથી જો જીવ જાય છે તો ઘરવાળાને ઘણું ભોગવવું પડે છે. મેં આંખે જોયું છે વસ્તુ, તો એના માટે આપણે વસ્તુ કરી રહ્યા છીએ.
અત્યાર સુધીમાં કેટલા ગાર્ડ આપણે લગાવ્યા છે અને આ કેટલા વખતથી આપણે કામ કરી રહ્યા છીએ?
ગત વર્ષ પણ આપણે કામ કરેલું. ગયા વર્ષે અમે લગભગ બારસો જેટલા લગાડેલા હતા, હજારથી બારસો જેટલા. આ વર્ષે પણ અત્યાર સુધી પાંચસો જેટલા લાગી ગયા છે ઓલરેડી, અને હજુ અમારો ચારસોથી પાંચસો લગાવવાની ગણતરી છે.
નર્મદા જિલ્લા રાજપીપળા શહેરમાં લગભગ હજારથી પંદરસો જેટલા સેફ્ટી ગાર્ડ લગાવવાથી લોકોના અનેકના જીવ બચશે, કારણ કે પોતાના મિત્રનો જીવ ગયા બાદ આ ભાઈને પ્રેરણા મળી અને લોકોના જીવ બચાવી રહ્યા છે. ખરેખર સરાહનીય બાબત છે. Deepak Patel, news eighteen Gujarati, Narmada.
તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.